અમરેલી ખાતેના બગસરા તાલુકાના પંચાયતને 5 વર્ષ પૂર્ણ થવાના પગલે તાલુકા કોંગ્રેસ દ્વારા આભાર વ્યક્ત કરવા માટે એક અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દક્ષાબેન કોરાટ, ઉપપ્રમુખ વિનુભાઈ ઘાડિયા ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં, તાલુકા પંચાયતમાં કોંગ્રેસનું શાસન રહ્યું છે અને તાલુકા પ્રમુખ બાબુભાઈ દુધાત દ્વારા પણ આભાર માનવામાં આવ્યો છે. સાથે સાથે 5 વર્ષના કામોને પણ તેઓએ ગણાવવામાં આવ્યા હતા.
બગસરા તાલુકાના ઓફિસ સ્ટાફ, ગ્રામ્ય લોકો, જનતા બધા એમને સાથ સહકાર આપ્યો અને વિકાસના કાર્યમાં કે જેવા આયોજનના કામ હતા એમાં પણ બધી અમે તત્પર રહ્યા છીએ. અને હજી કદાચ ગામડાઓની અંદર કાંઈ કામ અધૂરા છે તો એને માટે અમે આવતા 5 વર્ષની અંદર પાછા પરિપૂર્ણ કરશું. અને હાલ અમારી જે પંચાયત પૂરી થઈ છે અને ફરીથી આવનારી ચૂંટણીમાં પાછી અમારી તાલુકા પંચાયત કોંગ્રેસની બનશે એવી આપને ખાતરી છે. અને ઘણી સરકારે અંકુશ રાખ્યું હતું કે કોંગ્રેસની તાલુકા જિલ્લા પંચાયત જે કોંગ્રેસની હતી એમાં ઘણી જગ્યાએ અમને અગવડ પણ પડી છે સરકારમાંથી, પણ છતાં પણ અમે જે કાંઈ કામગીરી કરી છે કે જે કાંઈ ગ્રાન્ટો આવતી હતી એની કામ બધા પરિપૂર્ણ કર્યા છે અને હજી પણ કાંઈ પણ કામકાજ હશે એટલા પણ અમે આવતા સમયમાં પૂરા કરશું.